સૌને ધન્યવાદ સાથે તાલીઓના ગડગડાટથી વધાવી લઈએ વિધિબેન ભમ્મર.
જય દ્વારકાધીશ, Jay Mangalnath બાપુ. સ્ટેજ પર બિરાજમાન એવા આપણા સમાજના મોભીઓ અને મારા માતા પિતા સમાન એવા વડીલો અને સામે બેસેલા માતાઓ, વડીલો અને મારા ભાઈઓ તથા બહેનો, અહીંથી હું ભમ્મર વિધિ આતુભાઈ અહીં વ્યક્ત કરવા જઈ રહી છું. બેટી બચાવો બેટી પઢાઓ. સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં છે દીકરી, સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં છે દીકરી, છે સુખડ ચંદન ને કુમકુમના તિલકમાં દીકરી, છે સુખડ ચંદન ને કુમકુમના તિલકમાં દીકરી. કોઈ પણ દેશની પ્રગતિનો મુખ્ય આધાર તે તેની સારી કેળવણી જ છે. આપણી ભારતીય સંસ્કૃતિ રૂપી છીપમાંથી પાકતું અનમોલ રત્ન હોય તો તે સ્ત્રી છે. સ્ત્રીઓના ઉદ્ધાર માટે આજે સ્ત્રી કેળવણી મહત્વની હોય છે. સ્વામી શ્રી દયાનંદે કહ્યું છે કે એક સ્ત્રી શિક્ષિત, સમજદાર અને સુયોગ્ય હશે તો સમગ્ર કુટુંબને સુદૃઢ બનાવે છે. આજના યુગમાં સ્ત્રી કેળવણી પામેલ હશે તો 33% અનામતની જરૂરત રહેશે નહીં, કારણ કે પોતાની શરૂઆતની જ કેળવણી બાળકો પોતાની માતા પાસેથી મેળવતા હોય છે. સમગ્ર ભારતમાં દીકરીઓને બચાવવા, દીકરીઓને શિક્ષિત બનાવવા માટે આપણી ભારત સરકારે કાયદો અમલમાં મૂક્યો છે, જેનું નામ છે બેટી બચાવો બેટી પઢાઓ. આ યોજના 22 જાન્યુઆરી 2015ના રોજ હરિયાણાના પાણીપત શહેરમાં થઈ હતી. આ શહેરમાં 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ 775 જેટલું કહ્યું છે, જે ખૂબ ચિંતાજનક છે. આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવતી હતી. સમગ્ર જીવોના સુખનો આધાર આપણા કુદરતી સંતુલન છે. પર્યાવરણમાં અસંતુલન પેદા કરીને નહીં ધરાયેલા માણસે હવે તો માનવ કુળમાં પણ અસંતુલન પેદા કર્યું છે. કોઈ સમાજના અસ્તિત્વ, વિકાસ, પોષણ અને પ્રગતિની દ્રષ્ટિએ વિચારીએ તો સ્ત્રી એ સમાજનું અનિવાર્ય અંગ છે. નારી વગર સંસાર સંભવતું નથી. માતા, બહેન, પત્ની વગેરેથી જ સ્ત્રી સંબંધો ટકી રહે છે. કેટલાક સમયથી સ્ત્રી પુરુષના જાતિ પ્રમાણ સામે, પુરુષ જાતિના પ્રમાણ સામે સ્ત્રી જાતિનું પ્રમાણ ચિંતાજનક રીતે ઘટી રહ્યું છે. આનું કારણ સ્ત્રી ભ્રૂણ હત્યા જ છે. વર્તમાન સમયમાં 1000 દીકરાઓની સામે દીકરીઓનું પ્રમાણ 827 જેટલું જ છે. સ્ત્રી એ આજે આર્થિક, સામાજિક, વિજ્ઞાન અને ટેકનોલોજીએ ઘણી અગ્રેસર છે. જેમ કે તેના પ્રત્યક્ષ ઉદાહરણ ઇન્દિરા ગાંધી, કિરણ બેદી, કલ્પના ચાવલા વગેરે આપણા ભારત દેશના ગૌરવ છે. તેથી જ કહેવાયું છે કે નારી સકલ વિશ્વતણી અનન્ય, નારી સકલ વિશ્વતણી અનન્ય, નારી વડે મનુજ જાતિ સદૈવ ધન્ય, નારી વડે મનુજ જાતિ સદૈવ ધન્ય.
આટલી મહાન હોવા છતાં ભ્રૂણ હત્યાનું સામાજિક કલંક બની ગયું છે. દીકરો અને દીકરી જીવનના પ્રકાશમય કોડિયું છે. જ્યારે દીકરી બે કુળને તારે છે અને દીકરો એક કુળને તારે છે. દીકરીઓને વધુ ભણાવી ગણાવી એ આપણી નૈતિક ફરજ છે. એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે. વર્તમાન સરકારે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત એક યોજના અમલમાં મૂકી છે. તે કન્યા કેળવણી, ગુજરાત રાજ્યમાં કન્યા કેળવણી દ્વિતીય સ્થાને આવે છે. અંતમાં હું એટલું જ કહીશ કે સ્ત્રી ભ્રૂણ અંતમાં હું એટલું જ કહીશ કે કન્યા કેળવણીનો રથ દરેકે દરેક મા બાપે ખેંચવો જ પડશે. તેની ચિંતા સમાજે કરવી જ પડશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.